તું મારો મેરુ, અરે તું મારી માલણ, એ સાથે જીવશું સાથે મરશું, સાથે જીવશું સાથે મરશું. મારા બાપાઈ છે હરખું જ કરાય નહીં હેતર, ખાડો ખાડો રાખ્યો છે મારા બાપાઈ. મારા બાપાને કહું છું કે થોડું હરખું કરાવો, હરખું કરાવો, કો તો આર્યો અધર કરાવો, કો તો આ નેસું કરાવો. એક નેસું છે, એક ઉપર છે. આમ જવું તો જવું છો થઈને મારે. હા, આ પેપરો બેપરો ઉગી જાય છે. મારા બાપો નકોમો છે, હરખું કોઈ કરાવતો જ નહીં. હાય હાય, આયા પણ તારે થોડું હરખું આમ મુરાકડું થોડું નેસર રાખ્યું હોય તો તારું એ મોય નેસર ફટલીને ઉપરથી આ ખૂટી ગયું. હાય હાય હાય, કેટલી મજૂરી થઈ તાણે અધર સડ્યો. મારે તો હોપ નીકળી જાય. મારા બાપાને કહું, બાપા કાકડી નહીં આપી, ખાવા થાય કાકડી, કાકડી આપી છે બાપા. એ બાપા, હું કહું છું
હા,
હરી જેવો થઈ ગયો છું હું.
તે હું આ પેલો રસ્તા રસ્તા નહીં આવતો, આ પેલા પડ્યો હોય તો ખાડામાં.
એ ખાડામાં જ પડ્યો. શું કરે, એક સા ઉપર અને એક સા નેસા, આમ સોથે ને આબાન મારતો
તે હું પણ આ રસ્તા રસ્તે ના હોય,
હો ફી ગયો હું તો.
રસ્તા રસ્તા હેડે આમ સીધું વગે છે તું એ.
પેલું સીધું હોય ને એ ના હોય, પેલા દોઢા થવાય.
હા, હું ના આવે.
હું કહું છું
હા,
મારે કાકડી ખાવાની નહીં,
કાકડી અત્યારે જતી હોય.
પણ મારે કાકડી ખાવાની છે તો બાબાની છે નહીં બાબાની?
હજી બિયારણ લાવવાનું છે, આજ લાવ્યો છું બિયારણ કાકડીનું, તો એમાં વાવીએ છીએ, પણ પેલા ટ્રેક્ટરવાળા નહીં કહેવાનું
તે કીધું નહીં તે.
નહીં, જો ફોન ઉપાડતો નહીં.
મારા બાપો બોકા જેવો છે. બાપા યાર તમે કીધો કી આવો છો,
ના તું જતો જ જજે કે પેલા લાલભાની કણ હેળવાનું છે, કે મારે કાકડી વાવવાની છે ને ઝાર વાવવાનું કીધું જા.
તમે જ્યાં હોય તો
પણ તું જતો કે ખાલી કઈ આવતો રહે કે કેટલા વાગે આવે છે પૂછતો એ પાછો, એટલે મૂકી ઝાર પૂંખવાની ખબર પડે.
હાર હું જઈ આવું છો.
જોઈ છે ને અને
ઓવા જી આવું તાના તા બે સોટી રહ્યા છો, પણ એક જઈને કી આવ્યો હોય તો ખેતરમાં જઈને હું આવ્યો તે ખેતર કમ્પ્લીટ છે, ખાલી હેરે જ મરાવાની છે.
કે ઝાર વાવવાની છે, પેલો હેડી ગયો. હા, પણ પૂંખું નહીં પડે
એ તો પૂંખવાનું તો હું પૂછી દઉં છું હું તો.
હું આવડે, હું પૂંખ્યાલું છે તો તું
અરે તમે નહીં પૂછ્યો એવું તો હું પૂછ્યો ને. ફટ બીજા દાર તો આવડી ઝાડ થઈ જાય ને આવડી કાકડી કાકડી આવા આવડી થ.
એ તારી કાકડીનું સાઈડમાં વાવી ગયું, પેલા ઝાર વાવી દઈએ હો.
હાલ હું જી આવું, હું કી આવું શેખ શું કને પૂછવા દાન.
પણ કઈ ના લાય જલ્દી. આ નહીં પેલું નવું ટ્રેક્ટર લાવ્યો,
ટ્રેક્ટર પેલો
નવું નહીં લાવે પેલો પાલ્યો.
વાહ લ્યો.
ઉવ્વ.
ઓહો ઓહો, હા તે તો હું કી આવું છું.
હા, એને કહેતો જા, જલ્દી આવજે ભાઈ, બીજા સાઈડ જતો ના.
હાર એ હાર હાર હાર. મારા બાપા મને મોકલે છે, તેરા બે રહ્યા છે ઘેર. આ છોકરાનો કન તગેડી મેલું છું કેવા. એ વાલજી વાલજી, હે કે હેરવા,
હું ચાલે? હા,
હે કે કરવા હેરવા.
પૈસા લાવે છે?
હા પૈસા
હાનું હેરવાન તારે?
હેરવાનું છે, બાબાનું છે, ઝારો પાઈ છે, કાકડી અપાઈ છે.
હા, મને તો ઊંઘ આવી છે. પૈસા લાવે?
પહેલી વખત મારે પૂંખવાનું છે ને, બીજા દાડ તો ઝાર આવડી અને કાકડી આવડી થઈ જાય.
હા, શું જતા બાપો?
એ તો ઘેર બેહ્યા છું ખુરશીમાં.
પૈસા આલ્યા તા બાપા?
400 રૂપિયા તો શું?
400 રૂપિયા ના ચાલો, 500 જ જો.
અરે 400 રૂપિયા સલામ કર.
500 આલે ને, 500 આલે ને તાર તો હું ઊભો થયો.
આ 400 રૂપિયા નહીં.
અને તાર બાપાને કહે છે
હા
કે આ 2026 છે ને, 2025નો હિસાબ પૂરો કરે પેલા.
મારા બાપાનો હિસાબ પૂરો જ છે, કમ્પ્લીટ પૂરો છે. ઊભો થજે હેડજે. હેડ તું ટ્રેક્ટર લઈ લે, ટ્રેક્ટર લઈ લે હેડજે તું.
તેમાં તાર બાપો તને મોકલે છે. હું નહીં આવવાનો. પૈસા ના પેલા 500 રૂપિયા તો હું આવું, નકર નહીં આવું હું.
500 રૂપિયા નહીં, 400 રૂપિયા હેડ કે 400 રૂપિયા દે.
એમ ના મેળાવે,
હે કરે
એમ ના મેળાવે. લે કીધું ને, તાર બાપા મોકલ જાય. કોઈ આવી સુધી પૈસા આલવા નહીં પૂરા.
સમ નહીં આવું.
અને બાપો એ વળી તાર તમે હોભર છે આમ તાર બાપો એ તને શેમ મોકલ્યો?
હું
તાર બાપો શેમ નહીં આવતો?
મારા બાપો તો એ તો કે મારે પેલું પૂંખવાન છે, ઝાર પૂંખવાની છે.
હું ખોય નહીં, પૈસા બાકી છે એટલા નહીં આવતો.
પૈસા તો કે એમ તો કહેતા હતા રહ્યા કે કમ્પ્લીટ છે. હું હિસાબ પૂરો કમ્પ્લીટ કર્યો
હું કમ્પ્લેટ છું તને, હું કમ્પ્લેટ તને તો એમ જ કીધું
નહીં. મારા બાપુ એવો નહીં, એમ તો પૈસા પટલાઈને આ દે હો મારા બાપુ.
નહીં આલે. લે મને
ઉધારો એક રૂપિયો ના આલે.
તારા જીવન જો કે 500 લાખ 400 આલીને બે હશે એવું ને એવું.
400 તો હોય નહીં આલ્યા તો મારા પાસે પડ્યા હતા, મારા પાસે પડ્યા તે તું.
તું તો 400 આલે છે, એ તો બહો આલીને બેસી જાય હમણાં.
હે તું પોતે છે હે તો ત્યાં પૈસા ના આલે ને તો મારી જવાબદારી.
હું નહીં ઉભો થવાનો.
હું આલી દઉં પૈસા.
આજે લાય 500 લાય પેલા.
400 જ સારું.
એમને ના મેળા જા તાન ઘેર જઈને 500 લઈને આય અને પછી મન કેમ આવ જાય.
એટલે આ તો આવું તો કોઈ કકરાવા ના આવું તો.
અલે પણ કહું તો
તાર એકલા ટ્રેક્ટર છે,
ઓહો, જો કદાચ
નવાઈનું ટ્રેક્ટર લાયા છે. આ ઘર ઘર વેચી મારી લે.
ઘરે વેચીને તો ટ્રેક્ટર લાવ્યો તાર.
આવા ના આવા ઘર વેચીને ટ્રેક્ટર લાયા.
આ જો, આ જેવું બનાવજો સાપરું.
ઘર વેચીને ટ્રેક્ટર લાયો વાલ્યો મારો.
મારો વાલ્યો છો કાન તું તો પારકો છે. હેટકે હેટકે રે, આવ કકરાવ હેટકે.
અલે મને ઊંઘવા દે લે તું ઓછી જજે લે એક વખત તો કીધું નહીં આવું, પૈસા આલે તો આવે નકર નહીં આવું.
નહીં આવ. મારા બાપાને કી આવું તાન મારા બાપાને મોકલું છું.
જા કીએ મોકલ તાર બાપાને જા.
હાર
ઊંઘવા જતો નહીં ને એક તો 400 લઈને આપવું છે. મોકલો કે તાર બાપાને ખબર પડે. હું અડાણી મારી તો
બાપા, એ બાપા
હા કઈ ના
હું તંબુરો કહું તાણે એને મારા ઓળખાણ કીધું ને તો કે નહીં આવું, હું તો ટ્રેક્ટર ઘેર પડી રહ્યું છે તો કે હું નહીં આવું.
છે. હા પણ મારે મારું નામ લેવું હોય કે
તમારું નામ હું કંકોડું કોઈ ચાલતું નહીં,
પણ એમ કહે કે પેલા લાલભાઈ કીધું છે કે મારા ઝાર બાબાને છે ને તે કાકડી બાબાને છે એમ કહે ને.
તમારું નામ ગલ્લા લેવા જાવ ને તોય કોઈ હાલતું નહીં, અને હું તમારું નામ ચાલતું હોય નામ બનાવી છો તઈ
હા ઓવર ખાલી ટ્રેક્ટર વાળાને કહીએ કે પૈસા બાકી છે એ પૂછશે કે બાકી છે રૂપિયો
હું પૈસા તો એ તો ના પાડે છે કે હું તો નહીં આવું.
એ તો એની શોખ જવાનો છે.
જો તમે કી આવો એ તો મને એ હું કીધું કે પડી રહ્યો છે, શોય જવાનું નહીં, ઓહો ખાટલા મૂંઘી રહ્યો છે.
હા તો ડીઝલ બીઝલ ને એવું કોઈક તકલીફ આવે, ડીઝલ નહીં પૈસા માગે
ના એ તો કેમ પૈસા તો કે 500 રૂપિયા લાવો પેલા પેલા આના પૈસા વાળું અને તમે મને આલ્યા તા.
કે પેલા નહીં આલ્યા પણ કહે કે આલે છે કે મારા બાપા તું ટ્રેક્ટર તો લઈ લે.
હું એ મારા પાંચ હોય આ 400 રૂપિયા હતા તે કીધું લે હેડ, આ 400 રૂપિયા નહીં, આ 400 રૂપિયા કીધું 400 રૂપિયા છે ને તે કીધું હાલ લે 400 પકડ, તોય મારો ઓછો ના પાડે છે.
હા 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 બે હું જતો તું હાલ પેલો સાર બાર નાખજે પાછો,
હાર જો જો તો હું એ તો એટલી ગણ તો તમે આવો છો કઈ હું
પણ થોડી નખજે રેક ના
એ તો પેલી સાર બાર કાઢું કાકડી બાકડી કાઢું.
હવે ભેગું કે બિયારણ કાઢ હું બોલાતો હેડ.
હા તમે ક્યાં છો?
હા આ ટ્રેક્ટર પડી મેલ્યું છે ને પાછો ઊંચી રહ્યો છે શાંતિથી. એટલે હવે લે હે લે લે
આ વળી શું આવ્યું પાછું?
એ આ ટ્રેક્ટર પેલું હું ધાર પૂંખીને આવ્યો ને તું શું મજા આવ્યો? પેલો છોકરો બોલાવવા આવ્યો તો
છોકરા પૈસા લઈને મોકલ્યા તો
પૈસા તો છે કુના આલ્યા ને કના ગાલ્યા છે પૈસા?
મારા.
હા
હા મારા ગાલ્યા પૈસા લાવ પેલા.
ચમ હમણાં વચ્ચે 5,000 નતા આલ્યા તાણ
શું હે આલે નહીં? 25,000 રૂપિયા થયા છે. 5,000 આલીને બેઠા છો, શું કરવાનું?
તે તો હાલી શું આ ઝાર વાવો ને
2026 આવ્યું એમ ના એમ તો પછી જ્યો
મારી વાત સાંભળ. જો આ આટલો વાર હેળિયા પછી આ પૈસા બધો પૂરો કરી આલું હું તને.
શું છે? હા એમ ના ચાલે. પેલા 500 જોવું, 500 લાવ્યો
500 તો આલું ડીઝલના તને આલું છું,
સન એ તો ડીઝલ ના આલું એમ જ કર્યું છે ને આખું વર એમ ના એમ.
ડીઝલના હાલ આલું બોલ, રોકડા આલું ડીઝલના લે
લાવ શું લાવજો?
500 આલું છું લે લે હેડજે તું મારે પેલી ઝાર જીવડો ખાઈ જાય લે.
લાવ તો મને તમે જો, હું આવું.
હા.
હા.
હું પૂંખતો થઉં.
હા.
પછી મારે પેલો જો આવજે, પણ જીવડો ખાઈ જાવ પાછો.
હા.
ઓવ.
હા, હું આવું જો.
હા.
હા.
ડીઝલ નાખીને પહોંચ તું હાલ.
હા.
અને હું ઝાર ને એવું પૂંખતો થઉં તો અડધી તો પૂંખી છે ને અડધી જ બાકી છે.
આવજો.
જલ્દી આવજે.
હા, જો.
પાછો ઊંઘી ના જોય. શું કીધું? ઊંઘી ના જોય પાછો.
એ તો હું આવું, તમે જો ને.
હા.
ઝાર ઝાર પૂંખી નાખી.
ના, અડધી પૂંખી જા.
હા.
અડધી જ બાકી છે. અડધા તો પૂંખી ના, પણ પેલો છોકરો ના પાડે કે આવતા નહીં, એટલે પાછો મારે આપવું પડે કે.
તે હું નહીં આવું ને તો એ તો એક બે દાડા પેલો જીવડા ખાવ તો પુણ્ય થવા કે ખાતો.
હા. અરે હું મખાબાની ઝાડ લાવ્યો છું, તને ખબર પડે છે?
અરે એક બે દાડા તો જીવડા ખાવા દેવા પડે.
ના, તું જે જે હંગાત હેડ ના હોય.
હું ના હું હેર જો પાણી નહીં આવતું કરશો.
એ તો પોણી તો આવશે. હું પેલા કયો ચોકેટ ના આબા દે.
ઈ તો હું ચોખ્યા ને કહેશો, ચોખ્યા તમને ફેરવશે, આજ આવશે ને કાલ આવશે ને ફેરવશે, એના કરતા જો.
એ તો વાંધો ને, પેલા એક વાર મેં ડટે જાય એટલે વાંધો ના, એટલો બધો ના કોઈ.
હારું જોડો, હું આવું.
હા, જલ્દી આય.
હા, ભાઈ દેતા નહીં આ તો. હવે જવું કે ના જવું? નહીં જવું. મેં જશે તો ફોન કરશે એટલે તો કાલ આવતા હે મને તો ઊંઘવા દે.
હા, ખાતર ને ખાવું છે, ટ્રેક્ટર વાળાને કહેવા જવું પડશે. હા હા, વાલ્યો ટ્રેક્ટર લાવ્યો છે. હા, હે ગોગો ધોણી આયા રે લાખોનું ખાતર લાયા, ગોગો ધોણી આયા રે લાખોનું ખાતર લાયા. હા, ટ્રેક્ટર વાળાને કહેવા જવું પડશે, ખાતર છે. અને કાલે મારા ઓગણા કણ મારા ઘર કણ શિયોક સંડાસ કરી ગયો છે, તેવું કરવાનું મારે? આનું ભારી જાવ ને એનો ટોટિયો કાપી નાખું. ગોગો ધોની આયા રે લાખોની ખાતર લાયા, ગોગો ધોની આયા રે લાખોનું ખાતર લાયા.
અલે મંગા, આ શિયા ગોગો ધોણી આયા છે?
એ અમદાવાદ થી ગોગો ધોની આયા તો પેલા વાલ્યા પહાણ જવું, પેલા વાલ્યા પહાણ.
આ ઉભા રહો, ઉભા રહો. હું કઉ છું ગોગુ ધોણી તો હો આયા લાખોની બોટ, પણ પેલા 1000 રૂપિયા લઈ ગયા તે રાય લાવો પેલા હેડો.
હા, લાલભાવ હો મેકલા ચાલે નહીં,
લાલભાઈ હું હાલ
ચમ વાપરી નાખે જાય. હવે પાછો ચોર છે લાલ્યો પાડા વાળો,
આ મારા પૂરન કરાવું છે.
ઈરો છોકરો લાલ્યો પાડા વાળો ચોર છે, ખાઈ ના જાય. એના અંગાથી પૈસા મેકલા 1000 રૂપિયા પેલા. ઈવન વાત કરી લેજો, પછી માર પાન આવજો 1000 રૂપિયા લેવા. તે દાડા આયા હતા એ તે 1000 રૂપિયા ઈવન આવે કીધું લેવા બંટી ભાઈ આલ દેજો.
મારી વાત સાંભળો, એ તો તમે લાલભાન કહેજો મને 1000 રૂપિયા આલું તો મારા બે ત્રણ ફેરા નખાઈ દઉં, મારે વાયતર થાય કે.
હા હા, ત્યારે વાલજી પા ટ્રેક્ટર તો કઈ જઈએ.
અરે હેડો તાન.
પણ હું કહું છું આ તરાવ છે કે પૂરણ કરવાનું?
હા, આમાં થોડું ખાપેલી માટી નખાઈ દઉં, અધર કરાવી દઉં, એક થોડું વરાપ આવે ને એક ઝાર વાવી દઉં.
પણ આમાં સોમામાં થોડો શેઘોડો નખવાનો તો શેઘોડી નાલ થઈ જો લાખ રૂપિયા ભાવ હતો શેઘોડીનો, ખબર છે તમને?
ઘોડો તો આટલામાં આ બધો હેતર વાળો છે ને ના રહેવા દોય, ના રહેવા દો યાર તમને.
શેમ ના લેવા દો, શેમ ના લેવા દો?
હા,
અલે આ 60 રૂપિયા 500 ને 60 રૂપિયા 500 માં તો શેઘોડો લારી કાઢવાની હતી હોય
તમારે નાખવો તો
મને કીધું હોત તો હું નાખી દો શેગોરી. તાણ હું ઉધરું હાલ દીધો ને હું શેગોરો અંદર નાખી દો.
અરે હેડો, હું કઉ છું આ વખત તો મારા હમણાં નહીં રાખવું, પૂરા નથી કરવું છે,
હા હવે કરી દો. એક કામ કરો, વેચી જ મારો, જફા જતી રહ.
નહીં વેચવાનું.
હા વાલ્યા ને હેતર જો આજે ઓથેન જવાય એવું છે, જોજો પેલા.
એ વાલજીભાઈ ને તો એ ટ્રેક્ટર પડીને ઊંઘ્યા છે, તે મારે કેવું પડશે તાર.
હા જો કેવા ઊંઘ્યા છો આમ, એવું જ લાગે છે.
હા એમ નહીં, મને કહી દે તો બે દાડા શેરી ફેરો નખી જાય.
હા હા
હવ માટી ભરાયો આમાં પૂરણ કરી દઉં હું. એ
તમે પાછા હંગાત જાય એટલે બોનું કાઢજે. બોલો
ના કાઢે હેડો.
મારે ખાતર ભરાવાનું છે યાર.
એટલે યાર તમે ખાતર ભરાવજો
હે રૂડી ને રંગીલી રે વાલા તારું ટેટ કર રેલો. તમે જ્યાં ફૂંદરી જ મારતા નહીં.
તે તમે ગોકરી હેડો પેલા ફેરથી.
તમે ભજન ગાજો, આવડે છે ભજન ગાજો?
હા ભજન તો હું એ ગઈ નાખું.
ગાકુ ગોકે એક ભજન ગોકે મૂડ આવી જાય.
હા
ભજન ગોકે
એ રામને શમરી લે, પ્રભુને શમરી લે, કોણ જાણે કલકી ઓ મેરે રામા ખબર નહીં પડતી, એ મૂરખ બાત કરે કલકી.
લે સીતાને શમરી લે અને અલકી હે રામ ખબર નહીં પડતી મૂરખ વાત કરી.
નહીં આવડતું?
તમન છે ને હવે આપણે ભજન રાખીને બોલાવી દઈએ, બરોબર?
હા તાણ ભજન ગાઉં છું તું પાછું.
તમે કલાકાર છો ને, હવે તમને સ્ટેજ ઉપર ચડાવી દઈએ, આવું ગાતા રહો આવું આમ.
હા હા
શું કીધું? હા જો કે આ જો સાફ કરાવતા ઘરનું ટેટ કરતો એવું કરવાનું જોજો જોજો.
આ રસ્તો નહીં બનાવતો
અમે છે ને ટેટ કરવાળા પોતાનું ના કરીએ.
એ તો એમ જ કરે, બીજા આરા કાઢે. અરે
હા તાણ હા ના નવી ઈટો લાવ્યો નહીં પાછો. એ આનું ઘર હતું, ઘર જોવા જુલે બંટીભાઈ, ઘર કોનું ઘર જોવા જ્યું.
ઈટો તો નવી લાવ્યો છે પણ હા ઘર વેચીને તો ટ્રેક્ટર લાવ્યો છે.
હા અરે બાધા હતી, બાધા ઉતરાઈ, બાધા પેલી બાબરીની બાધા હતી તે.
તાણ એ તો શીખર કેવા ઊંઘ્યા છે પાછા.
જો કે દાઢું કાઢા પૈસા છે કે નહીં ઓન પાછો ટેટકર લાઈન તો
તે હું હોય દાઢું ના હું આ પોતાનું સાધન મેકીને તો આરામ કરે છે. તારે આરામ કરવાનો ટાઈમ છે? આ ઝાર બાર કેટલો ની બધો ની વવાય છે, જતા હોય તો પણ બીજું કોઈ તડકો લાગે છે.
તાણ એ હાવાર્યું ખબર ધાર્યું ઓળખો તો છો ને આમ કે ઉંમર થઈ જાય તમારી એ.
શાથી આયેલા બે જણા થાય?
હા
હા,
હેતર મોણી આયા, શોથી આયા?
શેમ ભૂલા પડ્યા હું?
હા ભૂલા જ પડવું પડે, ટ્રેક્ટર ની જરૂર પડે, કાપવું પડે તમારે પાસે.
આ થોડું અમદાવાદ છે તે ભૂલા પર, આ તો વડનગર તમે ભૂલા પડતા આવું કદી.
એવું છે?
તાણ ઉભા તો અમાર ખાતર ખેંચવાડજો, ખાતર ખેંચવા હેતરમાં.
શોકન
ઉભા થજો, મારો ફેરો નખવાય હજુ.
પણ મજૂર નહીં ખાતા કે છે?
હા
પણ ફેરો નખવામાં તો મજૂર નહીં જરૂર પડે કે જેસીબી થી ભરીને.
પણ વાપરો હું કઉ છું, આ તમારે બાધા કરી બાબરી હતી તે ટેટકર લાઈન બાધા કરી એમ કહેતા હતા.
હા હા હા, એ કરી આ છો મોટા તો તને કરું કે
હા અને વચ્ચે ચોટલી લઈને નતા ફરતા તમે?
ના
હા મને પેલા લાલ મને લાલભા કહેતા હતા કે ઈવન તો બાધા રાખી છે.
છોકરો
હું કઉ છું,
પાડાવાળા
ઓહો પાડા વાળા કહેતા હતા.
હું કઉ છું
ઈવન મારી પાડો કામ તો ઈવન ઝાડ ખાઈ ગયો, લગી લગી ભાઈ ઈવન ઝાડ પતાવી દીધી. બોલો
તાર
સો આઈ છે
હા
એમ નહીં,
લગી લગી ઝાડ સો ઉગી હોય આ જોજે.
આ ફેંકું નહીં
અલે બાદ એમ પેલું કયું કનું હેતર છે બાજુ કોક ઈવો નહીં રે હેતર.
તાન
તો કન્યાનું છે.
હા
કન્યાનું
એ કન્યાનું હોય છે કોક પેલા.
કઈ હા ઈમો તને પાડો છૂટી જ ગયો તો ઈવાડો યાર અડધી બેટી ગાડી દેવાનો ઝઘડો જ થયો છે.
ઓવા હા હાઉ
કન્યા તો બગડ છે લાલભાઈ પર.
હા લાફા જ મેલ જવું તોણી તોણી કોનોની જો તમે હેડજો.
જબ્બર.
અલા ઈવન હેતરમાં મને હમણાં કઈ ગયા છે શોકન પણ નહીં મજૂર નહીં
હા વાત પૂરી માં જજો. ટ્રેક્ટર લઈ મારે ખાતર ખેંચવું છે. અરે જાતે ખેંચવાનું તમારે મજૂર ના હોય તો.
જાતે તો હું કોઈ જાતે ના મજૂર હું તો
હું કહું છું
શામ નામ હતો કના માટે લાયા છો?
તારે બોલો
આ પેલી શાયરીમાં મારા પૂરણ કરવું છે.
તો ભાઈ વન પૂરણ કરવાનું છે.
પૈસા લાવો,
પૈસા તો જમ નહીં હાલ લે.
500 રૂપિયા લાવો.
હા લ્યો 500.
1 2 3 4 હજાર સુધી 500
તે પણ 400 તો હાલે કે
એટલે પકડો કાલ દે કીધામાં.
સમ
અને જો 500 લઈને આવો પછી હું આવું. પછી તો મારા ટ્રેક્ટરનો સેલ જ વાગે ખાલી તાને.
એવું છે? હા તો તમે હોય નો રહ્યો, હું 500 લઈને આવું બસ.
હા 500 લઈને આવો
કરી લો કે કરી લો કોમ 100 રૂપિયા માટે હું પૈના માટે પુના જોવ છો કરી લો આમ.
તમે. હા તે લાવો તમે 500.
હા
હા લ્યો ખાતર ખેંચું.
500 તો લાવો પેલા માગી લો કે અંબાની ઉસીતા
મને ખબર હતી કા વાલ્યો છે ને.
હા
ઉસીતા માગી લ્યો
ઉછીના તો 1000 રૂપિયા લેવાના છે
ખબર
તો લઈ લ્યો તો અંબાની
પણ નહીં એ રાઈ કોઈ કર પેલા લાલભા ના લે છે. લાલભા મને હાલવા આવું તાને ગમ.
મને ખબર હતી તમે પેલા જ પૈસામાં ટ્રેક્ટર વાળા પેલા જ પૈસામાં એટલા જ હું ઘેરથી સગવડ કરીને આવ્યો તમારા માટે. લ્યો
લ્યો આ રે 400 લ્યો ને ઓન પાંચથી હો લઈ આમાં જો ને લઈ જાય.
લઈ લ્યો પણ હાલ એમાં 500
હાલ નહીં ઓન પાર
નહીં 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 નહીં
આ રહ્યા આ મી જોયા ફેદો ગુજો
નહીં.
નહીં 10 રૂપિયા છે યાર.
ના એમ ના મેળાવો,
પેલો મસાલો લેતો તો હેડજો. તમે ચાલુ કરજો હેડજો જલ્દી ફટાફટ હેડજો.
લ્યો આપડા રાખજો રાખજો.
એમ ના મેળાવો. તમે 500 લઈને આવો.
100 રૂપિયા હું લેતો આવું છું. પકડો જ ખરા.
હેડજો.
અને મોબાઈલમાં કરું છું યાર તમારા ખાતામાં.
અલ્યા ખાતામાં કરો મોબાઈલ.
લ્યો બસ કરો.
લે હરે ઉઠો. જો મારા ખાતર ખેંચીને પછી ઈવન ટ્રેક્ટર બધું પૂરણ કરી નાખજો. લ્યો હેડો. અને આ ડબ્બા ડબ્બા ખાવો ને કોકના ઘેર મેકલા આમ તાણે હું એકલા એકલા ખાવું. ટ્રેક્ટર મારજો હેડજો, સેલ મારજો જલ્દી.
હું કહું છું તારા મોણકા એક ફેરો ખેંચે ને બસ મારા એક ફેરા કરાવવા મેકલી દેજો હોય.
હા
ખબર કે શું છે તે
હા તોય જતું નહીં. અમે યુવાન આમ ચાલુ કરી મેકલવા પડશે કે
નવરો જાકો ને મજૂરી મારે કમ થઈ જાય તને 500 રૂપિયા હું આલું જા.
મારે નહીં જવું. હા મારે તો પેલી વાર કરવાની છે, સરખું કરવાનું હોય.
હા તારા વળી વાર હું પી જાય વારો જ કરે છે.
અલે પણ શું કહેવાય
હા શું છે?
ડીઝલ નહીં.
અરે યાર ડીઝલ એટલું તો ના હોય એવું આમ જુઓ કે યાર હશે યાર.
હા નહીં પણ સારું થતું નહીં જો
અમૂર્ત તો કોઈ તમે બંધ કરી નહીં મેકી દીધું હોય ધક્કો મારી.
હે આટલું બધું સાધન લાવે ડીઝલ નહીં રાખતા હું કરવાના તમને?
તો સારું જ નહીં થતું તાને.
ચમ ના થાય યાર? આમાં જુઓ તો ખરા તમે.
પણ નહીં લે સારું ના થાય ખબર પડી આ નહીં કોટો નહીં બતાવતો.
વાનો કોટો આ બાજુ વાનો કોટો કયો પેલો એનો શું કરજો તે
હા એક કામ કરશો લ્યો લઈ આવશો તો એ જઈ
લે હા
પૈસા કોણ છે?
પૈસા તો મારા લેવાના છે બીજા કોઈ.
500 હાલ હાલે હાલ તો પૈસા નહીં.
એ તો ખાલી શેલ મારાના 500 તો લઉં છું હું ખાલી. એ તો અહીંથી હું ઊભો થયો ને એટલે કલાક મારા
ઓ તારી
હાલો હાલો
ગણાઈ જ હોય.
લઈ લેજે હજી.
2 મિનિટ ઉભા.
હા
હું ડીઝલ લઈને આવું છું, બરોબર? અને છે ને તમે હવે ઉભા રહો હાલ જ. બંટીભાઈ ખબર કે ગેલરી તો આલી દો, બરોબર?
હા
ટ્રેક્ટર બગાડી કાઢે ભલે 500 જોય જોય પોણી પડી ના લઈ, એને ખબર ના પડે કે ડીઝલ છે પોણી છે. પોણી આલી દે ને એટલે હું બગડી જાય તારા પછી પારમાં અમે કોઈ કોમો તો આવતો નહીં, ડફાકો ખોટો.
હા, હું હા અમે આવતો. હવ હવ
શું કેવું એમ જ કરીએ ને, લેડો આપણે લઈ આવીએ.
હા
કોને તો કેટલામ ગલાયા 500 રૂપિયા એના આલ્યા અને 400 રૂપિયા ડીઝલ લાવ્યો.
હા,
કેટલામ પડી જોજો
હું કહું છું આમાં આપણે તો ખબર છે કે ડીઝલના ભાવ વધે, પણ આપણે શું ડીઝલ લાયા છીએ?
યાર. ભાવ આટલા બધા ખેડૂતોનો મોત થઈ જાય બંટી ભાઈ, હું વાત કરો અત્યારે તો.
હા
હા, આ ઓયડી પેલા એની નહીં, પેલા સંન્યાસ છોકરાને નહીં બનાવીએ તો હાર વેચો.
હા, વાહ,
તને કીધું પણ નતો આવ્યો હું.
નતા આયા?
ના, હું નતો આવ્યો, જુદું રહ્યો ને રોય તાને.
હા
હા, કોઈ કરે છે તો ખરા, પોનો કાઢે એવું કાઢે છે.
હા, કોક કરું. હા
જરા કા ખેંચ્યા વગર હડો લાયા લાયા ડીઝલ હડો.
હા લાય
બોલ્યો.
ચલો
હેડો તા લાવ, એ કામ કરો,
યાર, કેટલો ભાવ છે બંટી? હા વાલજીભાઈ, હા હા,
એ કામ કરો તમે છે ને જો હું આવું હેડો ખેતરમાં બાંધો.
હા, હાથે દુખવા માંડ્યું
ઓવા પેલું ખાતર છે ને એથી ખેંચી મારા હેતમ નાખવાનું છે.
અને બે જણા હેડતા જઈને આયા.
હા
તાણ કોઈ રિક્ષા વાળો નતો બેહાડતું, પૈસા જ નતા, ડીઝલમાં ગાલ દીધા.
બંટીભાઈ,
એવું છે.
તાણ
વાલજીભાઈ, હો ડીઝલનો સારો ભાવ મોંઘો છે યાર,
હા હું આગો છે એટલે તો હું શેલ મારતો નહીં તાન.
હા
હા
ખેડૂતો મોત છે હો.
શેલ મારીએ ને અને તો અમારે બચ્ચાને ખાઈ જાય.
હા, એવું છે.
તાને લડો હું લખીને આવું છું, જોઈ રહ્યા જાઉં.
હા,
હા વિશ્વાસ નહીં આવતો હું આવ્યો નહીં આવું?
અલ્યા વિશ્વા આવે છે યાર, છે મોમ કરો છે તમે? નવાઈનું ડેટ કરી તમારે તો વાત કરો છો તે તાણ હું આવો અમે હેડે લ્યો હેતમ આવજો યાર. નવાઈ નું હોય ટેટ કર વાત કર જોઈએ ના યાર. આ હેડે અમે.
તમે આમ આમ ક્યારે મેરે આમ બે આમ જોઈ રહ્યા છો એટલે. અને બાપા વાત કમાય ઓય પાછો
આ હે હું છે બોલાવો મમાવજો.
હું કહેતો હતો આ આવું ભરાય આમ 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 ફરજો, આમ આમ ફરો, આમ આમ.
હા,
હા એ ફોનમાં.
ગોગો ધોની બન્યા છે,
જો મારી વાત સાંભળો, કહું તમને, ગોગો ધોની આયા રે લાખોનું ખાતર લાયા.
હા હા હા
હા ને, હે હું જઉં તને આવજો.
ઢોળાય ના પાછું રાગ રાગ. હા,
હે હું જઉં
હા જવું છે.
જઉં હું આવજો પાછું.
હા રેડો હું શું કહેવાય હેડું ખુલ્લું રાખજો પાછા.
તમારે પેડા ખવડાયા તા? લાયા તા પેડા ખવડાયા તા?
હા, એક સખારા ના હારો કદી પેડા વેચાય એવો જ યાર.
હા,
તમે કદી ના આવો પેડા હું હાલતો હોય
એ શું વાતો કરો લે?
કોઈ નહીં.
હા
એ તો કહું પેલા રસ્તામાં પેલું વેરીએ થયું તું યાર, આ પેલું ભૂંડ મળી ગયું મેકાતું તું.
હું
લે હેરજો હેડો, એ તો આ એને વાતો કરાવશો તો નહીં આવે પાછું.
લેવા અમે જઈએ તાણ હો, આવજો.
હેરજો.
હા સારું તો થઈ ગયું. શું કરવું સારું તો નહીં જવું હાલ આદે છે, એટલે ફરીથી બોલાવા આવશે ને એટલે જઉં, હાલ તો નહીં જવું. જઈને મગજ કોમ આવતું નહીં ને તે ઊંઘવું પડશે જઈને. અમે લાલભાઈ એ બોલાવા હતા, એ બોલાવા હતા. અમે પીને ના જવું તો પેલા ખોટું લાગે, પીને ના જવું પેલા ખોટું લાગે. એના કરતા જે પાછું બોલાવા આવશે ને એ નાઈ હું જાઉં. અમે જઈને ઊંઘવા દે. મારે તો ડીઝલનું કામ થઈ ગયું અને પૈસા આવી ગયા. અમે જઈને ઊંઘવા દે મને તો. હા, અમુક કોઈ ઊંઘ બગાડે નહીં, અમુક શાંતિથી ઊંઘું. હાય.